દેવી. મારો વાલાનો વિહામો બને મારો કળિયુગ નો રાજા મારી મેલડી દેવી. જગત માથે કોઈ નો કરે એવું meldi કરે, વળી પાછી કોઈ નો આપે ને એવું મારી meldi આપે. માણાનું આપેલું કાલ ફૂટી જાય, જગતનું આપેલું કાલ ફૂટી જાય, અને મારી meldi જેને આપવા બેહે એ પેટયું વહી જાય, જો ખજાને ખૂટવા દે ને તેથી જો મારો કળિયુગ નો રાજા meldi નો હોય ભાઈ. આવે આવે મારી કુડા કલિયાની, મારી દશેલી, મારી કાળી નાગણી, મારી meldi આવે. જગત માથે જેને જેને meldi મળી ગઈ છે એને પૂછી લેવું જગતની મારી પર meldi શું કરી બતાવે. આપણા કિસ્મતમાં અને આપણા નસીબમાં હોય એ તો આપણી કુળદેવી આપણો ઈષ્ટદેવ આપે હો. આપણા નસીબમાં આપણા કિસ્મતમાં હોય આપણી કુળદેવી આપણો ઈષ્ટદેવ આપે. પણ એક વખત મેલડીના નામની લગ્ની લગાડી તો જોજો, એ તમારા નસીબમાં ન હોય, તમારા કિસ્મતમાં ન હોય. અને ભલા માણા જો એકવાર લાવીને તમારી પાસે નો મૂકે ને તેથી તો મારી મહાણી meldi નો હોય ભાઈ. બારનો ટુકડો થયો મારી meldi આવ્યા છે, બારનો ટુકડો થયો મારી meldi આવ્યા છો. અને meldi નું આયોજન છે. અને જો ભગવો એક raval દેવનો દીકરો જો meldi ને વાત કરે અને કોઈ meldi વાળો એટલા બધા માણાની માલમાં બેઠો હોય, કોઈ meldi ના નામે ગાંડો બની ગયો હોય, કોઈ meldi નો ભગત હોય, અને અજાણે જો આટાણા મારી meldi ને વાત કરું અને meldi જાગે નહીં ને તેની તો એના વડવાના વ્યવહારમાં meldi નો હોય ભાઈ. આવી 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 હા દેવી, હલો હલો મારી મહાની meldi, હલો મારી મહાની meldi. અરે બાપ, જગતમાં તેજલને ટકોરો નો હોય, દુખિયો ટકોરો થઈ જાય એટલે meldi હાલી નીકળે. અને કદાચ જો meldi વાળો બેઠો હોય અને જો raval દેવનો દીકરો meldi ને વાત કરે અને એના રૂવાડે રૂવાડે જો meldi આવે નહીં તો ઈ meldi નો હોય ભાઈ. આયા નહીં પણ ઠેઠ શેડે બેઠા હોય અને આખું આખું meldi ના નામે કર્યું હોય, મારી જીવાડતો હોય તું, મારી મારતો હોય તું, આખું આખું meldi ના નામે કર્યું હોય, ગાડીઓ કદાચ આયા નહીં, ઠેઠ શેડે બેઠો હોય અને તો રાવણ દેવનો દીકરો જો meldi ને વાજ કરે અને હાથમાં પતાળેલી જો meldi જાગે નહીં ને, તેની તો એની ભક્તિમાં ધૂળું પડી હોય ભાઈ.
એ આ મારી મહાની meldi. હા,
આ તો મારી દશેલી કાળી નાગણી કહેવાય, મારા મોખડકા ના મારી મહાણના મોડિયાની માતા મારી મહાણી.
એ ભલે દેવી ભલે.
આ મારા કૌશિકિયા, મારા કૌશિકિયા, જગતમાં નબળો વહર તો લાવીશ નહીં હો. દુનિયાની મારી મને લાંબી આંગળી કરીને કામ સીધી જઈએ અને ભલા મણા જો ત્રીજી ઘડી જવા દઉં ને કામને કરતા, તેની તો મોખડકાના પાદરની મારી પર મને માવતર મહાણીને ખોટ લાગે હો, ખોટ લાગે.
એ આવે આવે મારી ડુંગર, એ આવે meldi આવે માં. બોલાવું બોલાવું એ મારા ડુંગર પરના ઢોરાની મારી masani meldi ને માટી બોલાવું બોલાવું બોલાવું. આવે આવે બા, આવે આવે બા. જગતની માલમાં ખોટું ન કરાય. હાલો હાલો હાલો, ખોટું કરે અને મારી ડુંગર પર વાળી meldi કે જા જા દીકરિયા, એ હાડા ત્રણ ડગલા વટવા દઉં તો મારી ડુંગરપુરના ઢોરાની મારી મહાની meldi ને એ આવી.
અરે લખેલું તો હવ વાસે meldi આવ્યા છે, કારણ કે આયોજન કર્યું હોય ને એટલે માતાજીના બાનાધારી ભુવાને આખું મંડળ ભાવે થઈ અને માતાજીને કંકોત્રી દેવા ગયા હોય, નોતરવા ગયા હોય, એ માતાજીને નોતર્યા હોય અને માતાજીનો બાનાધારી ભુવો પછી માની પાસે બેઠ, મારી તું રજા આપે ને તો જાઓ, મારી તું રજા આપી ને તો જાઓ. અને માતાજીની રજા લઈ અને માતાજીનો બાનાધારી ભુવો કદાચ ચામુંડાનો હોય, ખોડિયારનો હોય, ગાદરાનો હોય, મોંગલનો હોય, કે મારા બાર બીજના ધણીનો હોય, મારી મનગલી મોમાઈનો હોય, મારી દિશામાંનો હોય, અને માતાજીનો બાનાધારી ભુવો કદાચ જો રજા લઈ અને mandva માં આવ્યો હોય અને આ meldi ને હારવાડ જો એની માતાનો હાકલો ન આવે ને, તેની તો એના માતાના વડવાના વ્યવહારમાં વહી ગઈ હોય કાંઈ.
મારી એક દી મારા મરી ગયેલા મળદા બોલાવા આવે આવે આવે. એક દી મારા મરી ગયેલા મળદા બોલાવા આવે, મારો શમશાન નો રાજા મારી મહાની મારી મહાની મામા.
જય દાદા જય ઝાપાવાળી ગ્રુપ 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 નાગેરાની મેલડીના ઉપર 200 રૂપિયા આપીને માં ભગવતી જોગ માઈને હોતા બાબુ. બોલો.
અને જગદંબા જોગમાં મેલડી આવશે ને માને ઘડી કહું ભાવેલી તાળીની અવાજની મારી પર મારતો હોય ત્યારે
100 રૂપિયા આપીને મારી રામપરા ભૂરિયા વડવાળી મેલડી હોતા બાબુ. જાજો આપે.
જોજે મારી મેલડી મન પાલકા ગામના હિમાલય લઈ જઈ મન છેતરતી જ નહીં મારી મેલડી.
બે જાઓ આડેથી બે જાઓ મારા બાબુલો. એ વારે વારે જાહેરાત ન હોય.
મારી મન છેતરીશ તો એ મારી મોખડકાના પાદરમાં મારી મારી મહાણી તન કોણ માને?
બે જાઓ બે જાઓ. પોતાનું કાર્ય માંડી મારા બાબુલો બે જાઓ. વારે વારે જાહેરાત ન હોય.
મારી તુજે અમારી કોર્ટ, મારી તુજે અમારો કાયદો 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 કાયદો. મારી તુજ સો મારું માયાનું મોંઘું મંડાણ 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 મારી મેલડી. આ તો મારા ગરીબના ભાગલે આવેલી, મારું ગરીબના ભાગલાનું મોંઘું રતન કહેવાય મારી મેલડી મેલડી. મારી નાની ઉંમરમાં મારી મેલડી લગ્ની લગાડી તારા નામની.
ચામુંડ માને meldi માના નામ પર 100 રૂપિયાનો બોલ. જગત માત હે મારા દીકરા, દુનિયાની મારે પણ નબળો વોર તો લાવીશ નહીં. સાંભળ મારા કૌશિકિયા, એક દી હૃદયમાં નબળો વર તો લાવતો નહીં. આ દુનિયા ભલે મૂકી દે, ભાઈ ભલે મૂકી દે, આ દુનિયા ભલે મૂકી દે, ભાઈ ભલે મૂકી દે, પણ તારા મોખડકાના પાદરમાં હું માવતર મહાણી મેલું નહીં, મારા કવલા મેલું નહીં. બોલો મારી. અને જગદંબા જોગમૈયા એ આટલા બધાના ખોળી મારી મેલડી આવે છે. જાજી વિનંતી નહીં, ખાલી થઈ જાય બધાના બે હાથના ભાવથી. એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે.
એ હા સુનિલ, કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. ઓ મારી કહાની મેલડી બાબા, કહાની મેલડી બાબા.
આટલા બધાના ખોળીએ જગદંબા જોગમૈયા માતાજી મેલડી આવે છે. જાજી વિનંતી નહીં, તમને મજા આવે બોલ લઈને ભાવથી આવી જાઓ. મારી મેલડી આવ્યા છે, કારણ કે જેના પટાકણમાં બેઠા છે એ મારી મહાણી મેલડી આવ્યા છો. તમને મજા આવે બોલ લઈને આવી જાઓ. ગારિયાધાર વટી, નવાગામ વટી અને રણદેવી મારી મેલડી બેઠી છે હો રણની માલપા. એમના નામ પર 200 રૂપિયા આપે છે. જોરદાર તાળી છે ભાઈ. ગોપાલભાઈ બારીયા 200 રૂપિયા મેલડીના નામને વધાવે. આવી જાઓ ફટાફટ, ઉભા થઈ જાઓ.
ખાખરાવાળા દાદા ભરોસે 100 રૂપિયાનો બોલ, બીજા 200 રૂપિયાનો બોલ મારી meldi માના નામ પર બતાવો જોરદાર તાળીથી.
એ મારા બાપલ્યો જે અહીંથી 1 લાખ સુધીની રકમ આવે કોઈ કલાકાર નહીં લઈ જવાનું. અહીં મહાણી મેલડીના મંદિરમાં રહેવાનો છે મારો બાબલ્યો.
હનુમાન ગ્રુપ એમના નામ પર 100 રૂપિયાનો બોલ બતાવો જોરદાર તાળીથી.
અમારા અજયભાઈ મકવાણા રાવળદેવનું શીખ, તો અમારા અક્ષયભાઈ મકવાણા 100 રૂપિયા રાવળદેવનું શીખ પ્યારો કરે અમારા બાબલ્યો.
સાવરાની સાવણ મારા નામ પર 100 રૂપિયાનો બોલ બતાવો જોરદાર તાળીથી. અને જગદંબા જોગમાં મારી મોખડકના પાદરમાં મારી meldi બેઠી છે.
ભલે
જગદંબા જોગમાં એમાં આવ્યા છે. meldi મારા નામ પર 100 રૂપિયાનો બોલ. કાળિયા મારા નામ પર 200 રૂપિયાનો બોલ.
ભલે ભગવતી.
અમારા રુદિયે રે જો રે રામપરા વાળી meldi મારા નામ પર 100 રૂપિયાનો બોલ. પાલીતાણાના ટાંકી વાળી meldi મારા નામ પર 100 રૂપિયાનો બોલ. મોખડકામાં બેઠી મહાની મારા રુદિયે રે જો રે અમારા રુદિયે રે જો રે તમે રે જો રે. હું કરો વાત તમારી એવા રે ગમી ગયા, બોલ્યા નહીં મોઢેથી પણ આંખોથી કહી કપાઈ ગયા. અમારે સ્વર્ગવાસ ધર્મેશ બારૈયા એમના નામ પર 101 રૂપિયાનો બોલ. મારા રે હોઠોનિયા હસી મારે જો અમારા રુદિયે રે જો રે તમે રે જો રે અમારા રુદિયે રે જો રે. એ આ મારી મહાની meldi હા. એ આમો એ આમો.
અમારે સ્વર્ગવાસ ધર્મેશ બારીયા એમના નામ પર 200 રૂપિયાનો બોલ વધાવો જોરદાર દાસીભાઈ. એ meldi મજા આવે, મારી મહાણી આવી છે. ડાકલા તારે તાળીનો દાદી અહીંયા વેચના ફટાફટ meldi મારા નામ પર 100 રૂપિયાનો બોલ. લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે મારી મહાણીના રાજમાં.
ઝીણા મોર ઝીણા મોર કંકોડાની ડાળે માતાજી રંગે રમો રંગે રમો.
કેસરા મંડપ રોતા માતાજી તમે રંગે રમો માના રંગે રમો.
જય જય રામપુરાવાળી meldi,
એ આ મારી ડુંગરપુર વાળી મારી મહાણી,
જય masani meldi, જય masani meldi. યમના યમના યોગમણા રથ રોજા રમજો.
અમારે દેવી પૂજકના મારી અંબા માની meldi એમના નામ પર આયા 101 રૂપિયાનો બોલ આવે જોરદાર તાળીથી.
બોલો મારી દેવી ભોજનના ડંગડાની meldi બોલો.
સંજયભાઈ બજરંગ સાઉન્ડ એમનો 101 રૂપિયાનો બોલ મારી meldi ના નામને વધાવે. એ ભુવા ઘડિયાળની જોડ્યું રે માં, દેવીનો ડોંગર દસો રે માં. એ ભુવા ઘડિયાળની જોડ્યું રે માં, દેવીનો ડોંગર દસો રે માં. આકિત આકિત આકિત.
બોલો મારી ભગવતી.
અમારે જોગણી માના ભુવા 100 રૂપિયા જોગણી માના નામ પર રાવણદેવને પેરામણી કરાવે.
ભુવા પટિયારની જોડ્યું રે દેવીનું ડુંગર રચો.
કારણ કે મારી મહાણી આવ્યા છે. ધર્મેશભાઈ 101 રૂપિયા આપીને મારી meldi ના નામને વધાવે. એ મારી meldi આવ્યા છે, કારણ કે આ મહાણી meldi છે ને ભાઈ, આ મંડળ વાળાનો ભાવ એવો છે કે દુનિયાની મારી પર જ્યાં સુધી મારી meldi ભાળીએ નહીં ને. રોદડિયા વાળી meldi મારા નામ પર 100 રૂપિયાનો બોલ. રુદિયો રવે રે મારો રુદિયો રવે રે, રુદિયો રવે રે મારો રુદિયો રવે રે.
મહાની વિનાનો મારો પાવલો કવલો રોવે રે, આખું મંડળ રોવે રે, કવલો રોવે રે, આખું મંડળ રોવે રે. આ મહાની વિના મારો રુદિયો. બધા બધા બાલિયાની meldi ગામ બનેલી 200 રૂપિયા આપીને meldi ના નામને બધા.
meldi meldi કરતા, meldi meldi કરતા મારો જીવડો જાતો રે છે, મારો જીવડો જાતો રે છે. ઓ મારી meldi, ઓ મારી meldi, જય મારી meldi, જય મારી meldi.
જગતમાં જોગમાયામાં મારી મહાની meldi મંડળ વાળાને ભાવની વિનંતી કરી, ઘડીક ભાવથી ઊભા થઈ જાય મંડળ વાળા. એ meldi તારી ભક્તિ એ માં એ meldi તારી ભક્તિ એ રંગાણા અમે મારી માં માવતર સોય મારું અને સોરું છીએ તમારા. માવતર સોય મારું અને સોરું છીએ તમારા. હોય કે મારતાને પૂજવા જગત માનક નો માને હું તને માનવાનો. ઓ meldi તારી.
ભક્તિ માવતર સોય મારું અમે સોરું છીએ તમારું. માવતર સોય મારું અમે સોરું છીએ તમારું. મંડળના વિશ્વાસ મારી meldi જોઈએ એક દી તૂટે નહીં મારી મહાની મહાની. મારી આ તારા મંડળના છોડવાના હૃદયમાં મારી મહાની તારા નામનો ભરોહો કરો મારી ભરોહો કોઈ દી તૂટે નહીં. મારા મોખડકાના પાદરમાં મારા ગાંડિયા કવલાના ખોળીએ મારી મહાની meldi. મારી મારો કવલો ગાંડો છે પણ મારી meldi તું ગાંડી નથી. મારી આજ મોલનો તોલ કરતી જા મારી મહાની મહાની.
હો મારી મહાણી ભલો.
અમારે આખા વિશ્વની માલપા, ઓલ હિન્દુસ્તાનની માલપા લાઈવ બનાવે છે અમારો વિશ્વ ડિજિટલ સ્ટુડિયો પાલીતાણા. 201 રૂપિયા આપીને મારી meldiના નામને વધારે.
બોલ meldi માં.
વિશ્વ ડિજિટલ બીજા 201 રૂપિયાનો બોલ.
આવી જાઓ, બીજા ભો આવી જાઓ.
ઝાલા મકવાણાની ચામુંડામાના નામ પર અહીંયા 501 રૂપિયાનો બોલ વધાવો જોરદાર તાળીથી. એક ભાવ આ ભાઈની હાજી છે ત્યારે ભાવથી એ રાતે 12:30 વાગે મારી meldi જાગે. રાતના 12:30 વાગે, રાતના 12:32 મારી meldi જાગે જાગે. એ જાગો મંડળ જાગો તમારી મહાણી આવી. યુવા બજારી ચામુંડામાના નામ પર 101 રૂપિયાનો બોલ. હરિયાવાળી વાળા ખોડિયાર મારા નામ પર 101 રૂપિયાનો બોલ. શમશાનના meldi મારા નામ પર 101 રૂપિયાનો બોલ. બનાયા બનાયા
આવી જાઓ. એવા મારા વીરપુરથી જાગુબેન આવી જાઓ.